Ahmedabad માં CM ભૂપેન્દ્ર પટેલે સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર MSME નું ઉદ્ઘાટન કર્યું. Ahmedabad માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સેન્ટર ઓફ એક્સેલન્સ એમએસએમઈનું ઉદ્ઘાટન કર્યું. આ Indo American Chamber of Commerce આઈએસીસીના centre of એક્સેલન્સના ઉદ્ઘાટન અવસર સાથે એમએસએમઈ સંલગ્ન વિવિધ વિષયો પર ચર્ચા મંથન માટે એક દિવસીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનાવવાનો નિર્ધાર કર્યો છે, જેમાં એમએસએમઈ ઉદ્યોગોનું યોગદાન મહત્વપૂર્ણ રહેશે. તેમણે વાઇબ્રન્ટ સમિટ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ પરિણામે રાજ્યમાં થયેલા પ્રગતિ તેમજ ગુજરાતના એમએસએમઈ સેક્ટરની સિદ્ધિઓ અને તેનાથી થયેલ આર્થિક વૃદ્ધિ અંગે સૌને માહિતગાર કરેલા હતા.